અમે સાડા પાંચ વર્ષથી નવી ભોજન પ્રથા કરીએ છીએ. પહેલાં સાડા ત્રણ મહિના અમે ગેસનું રસોડું બંધ કરી અને ટોટલી રો ફૂડ ખાધું. ત્યાર પછી અમે દર વર્ષે સફાઈ તો કરતા જ હતા. આ વખતે અમે મેં છત્રીસ કલાકનો નિર્જળ ઉપવાસ કર્યો અને ત્યાર પછી પંદર દિવસના લીંબુ પાણી પર ઉપવાસ કર્યા. પણ અમારે કિરણબેન પૂછતા હતા કે તમને કમજોરી નથી આવતી? પણ જરાય કમજોરી નથી આવતી અને આખા ઘરનું કામ કરું તેમજ દુકાનમાં પણ કામ કરું છું, છતાં અમને તંદુરસ્તી મસ્ત અને ખૂબ સ્ફૂર્તિ લાગે છે. અને બોડી ડિટોક્સ કરવા માટે નિર્જળા કરવા જરૂરી છે. ઉપવાસ ઉત્તમ છે, ખાવું ખરાબ છે. એટલે ઉપવાસ કરવો તે ઉત્તમ ઔષધ કીધી છે. આયુર્વેદમાં ઉત્તમ ઔષધ કીધી છે, લંઘનમ પરમ ઔષધ. એટલે તે અમે સાકાર કર્યું. આજે પંદર દિવસથી તમારા ભાઈએ નિર્જળા ઉપવાસ કર્યા અને કામ પણ કરે છે અને દુકાનને પણ કામ કરે, બજારમાં જાય છે, તે બદલ thank you.
Mobile number બોલો.
રહેજે, ચાલુ રાખજો, ચાલુ રાખજો.
ચાલુ છે, બોલો.
હા, એટલે પંદર દિવસ જે નિર્જળા કર્યા એમાં મને એણે ખૂબ સહકાર આપ્યો છે અને મારા ભાગનું કામ લગભગ બધું એણે કર્યું છે. એટલે વાપીથી ભગવાનભાઈ ચૌહાણ, મારો મારા mobile number nine eight two four eight five eight seven four zero. જય તંદુરસ્તી.
જય.